સ્પેશિયલી આપણી કન્યાઓ માટે કે તમારા માટે કોઈ લિમિટેશન નથી. તમે જેટલા ભણશો, જેટલા સુધી ભણવા માંગો છો એ ભણો અને ઊંચે સે ઊંચી પોસ્ટ ઉપર પહોંચો, એ અમારી તમારી પાસેથી અપેક્ષા છે. એના અમારી વાલીઓ પાસેથી અપેક્ષા છે કે આપની પુત્રીઓનો જેટલા ભણાવી શકો છો ભણાવો, એને કોઈ પણ રીતે નહીં રોકો. એ ઊંચા સે ઊંચા હોદ્દા પર પહોંચી શકે છે.